જય માતાજી, ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ તરણેતરના મેળા અને મિત્રો આજથી જ એમ કહેવાય કે ભાદરવા સુદ 30થી જે તરણેતરનો પ્રખ્યાત મેળો છે મિત્રો શરૂ થઈ ગયો છે અને બધી રાઈડ શરૂ થઈ ગઈ છે. તો મિત્રો તમને આ મેળાનો પૂરેપૂરો વ્યૂ બતાવવાનો છે અને બધી જ રાઈડો તમને બતાવવાની છે, એટલે વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો આપણે મેળાનો આનંદ માણીએ અને તમને પણ બતાવું, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો હાલો મિત્રો હવે આપણે મેળાની અંદર જઈએ છીએ અને તમને બધા જે રાઈડનો વ્યૂ છે એ તમને બતાડું. તો જો મિત્રો અત્યારે જે બધી રાઈડો છે એ બધી ચાલુ થઈ ગઈ છે. જો મિત્રો તો જે આ સરખા છે એ જુઓ તમે મિત્રો અત્યારે બધા ચાલુ થઈ ગયા. જો આ બાજુ જેમ કહે કે હોડકીવાળો જે રાઈડ છે એ પણ ચાલુ થઈ ગઈ છે. તો જો મિત્રો હવે આપણે અંદર જઈએ અને જો મિત્રો અત્યારે બધી રાઈડો ચાલુ થઈ ગઈ છે. આ છે બ્રેક ડાન્સ, એ પણ અત્યારે બંધ છે. એ જેમ જેમ એમ કહેવાય કે મેળાની આનંદ માણવા જે લોકો આવે છે એ મિત્રો એમાં બેસે છે, એટલે બધી રાઈડો ચાલુ થઈ ગઈ છે. જુઓ તમે. અને અત્યારે મિત્રો આજ મેળાનો પહેલો દિવસ છે મિત્રો, ભાદરવા સુદ 30થી આ મેળાની શરૂઆત થાય છે અને આજ મેળાનો પહેલો દિવસ છે. તો મિત્રો 3 દિવસ મિત્રો મેળો હાલે છે. 3 દિવસ મિત્રો રાતને દિવસ મેળો સખત ચાલુ હોય છે મિત્રો. તો મિત્રો અત્યારથી જ એમ કહેવાય કે મેળાની એટલી ટ્રાફિક છે. તો મિત્રો હજી આ કાલ તો આ કરતાં ટ્રાફિક થઈ જશે. જુઓ મિત્રો તમે.
एक टिकट 70 रुपए का लड़की चला रही है गाड़ी।
અને મિત્રો અહીંયા એમ કહેવાય કે જે મોતનો કૂવો છે મિત્રો,
अरे छोटा सा बच्चा है जो आज ही आई वो।
જુઓ તમે.
हाँ, कृपया ध्यान दें, छोटा सा बच्चा। आप आई अपने और 3 स्टार मारुति कार सरकार। छोटा वाला घर पे छोड़ाए, छोटा वाला घर पे छोड़ाए। आप आई अपने और दो फैमिली के साथ, अपने बच्चों के साथ देख चाहिए तमन्ना मारुति कार सरकार। चला भी चला, यहाँ से यहाँ से यहाँ से छोटी छोटी बच्चों वाली, छोटी छोटी बच्चों वाली टिकट 70 रुपए का लीजिए। समय आप लोग को शहर में अपना अपना। चला भी चला यहाँ से, वाह भी वाह, बल्ले बल्ले, हाँ वाह राडिए, वाह राडिए, वाह राडिए, वाह राडिए। चला भी चला, वाह भी वाह, चला भी चला। ऐसा कलर तो करते क्या हो गया इसमें अपना आ गई। चला यहाँ से यहाँ से
તો જો મિત્રો એમ કહેવાય કે આ છે નાના બાળકોની રાઈડ. જુઓ તમે, તો આમાં જે નાના બાળકો છે એ મિત્રો બેહીને આનંદ માણતા હોય છે અને મેળાની મોજ કરતા હોય છે. જુઓ તમે, જે મોટી રાઈડો છે એમાં બાળકો ન પણ બેસી શકે, તો આ જે બાળકો માટેની છે એ મિત્રો નાની રાઈડો છે. જુઓ તમે, અહીં નાના નાના બાળકો માટેની જે આ નાની રાઈડ છે, જુઓ તમે જોઈ શકો છો, તેમાં પણ બાળકો આનંદ માણી રહ્યા છે. જુઓ તમે. હાલો મિત્રો, તરણેતરના મેળે કાંઈ વાંધો નહીં, તમે નથી આવી શક્યા મિત્રો તો કોઈ વાંધો નહીં, તો તમે મિત્રો અમારા વિડીયો જોયા કરો. હું દરેક મેળાની અપડેટ તમને દરેક વિડીયોમાં આપતો રહીશ, તો અમારા વિડીયો ઠેઠ સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો તમે વિડીયો પૂરેપૂરો જોજો, હું દરેક મેળાની અપડેટ આપતો રહીશ. તો જો મિત્રો અત્યારે જે રાઈડ છે એ ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જો મિત્રો આ બાજુમાં છે એ સરખો છે અને જો મિત્રો આ જે રાઈડ છે એ અત્યારે નીચે આવી રહી છે. જો મિત્રો આ જે રાઈડ છે એ નીચે આવે ને ઊંચે જાય એ રીતની રાઈડ છે. જુઓ તમે. અને મિત્રો અત્યારે એમ કહેવાય કે વરસાદનો માહોલ થઈ રહ્યો છે. જુઓ તમે. તો જો મિત્રો આ રાઈડનું નામ છે ટોરે ટોરા. જો મિત્રો અત્યારે આ રાઈડ ચાલુ થઈ ગઈ છે અને જો મિત્રો જે અહીંયા એમ કહેવાય કે જે મેળાની મોજ માણવા આવ્યા છે એ જો મિત્રો મેળાની મોજ માણે છે.
ઝડપ રાખો, ઝડપ રાખો, ઝડપ રાખો. જોવા જેવા થિયેટરમાં થાય છે મોટો ભાઈ.
તો જો મિત્રો આ નાના બાળકોની રાઈડ છે. જો મિત્રો ટ્રેન છે. જુઓ તમે, તો અત્યારે શરૂ થઈ રહી છે. જુઓ તમે, અને આ બધા બાળકો આમાં બેઠા છે. જુઓ તમે, સરસ મજાની એક નંબર ટ્રેન છે. જુઓ તમે, અને બધા બાળકો જો નાના નાના બાળકો છે, ભૂલકાઓ છે. જુઓ તમે કેવા સરસ મજાના બેઠા છે અને આનંદ માણે છે. જુઓ તમે, તો આ રીતની કંઈક ટ્રેન છે. જુઓ નાના બાળકોની, જો બધા આનંદ કરે છે. જુઓ બધા નાના નાના જ છે. જુઓ, અને અહીંયા તમે મિત્રો જોઈ શકો છો. જુઓ મિત્રો આ જે બધી રાઈડો છે એ નાના બાળકોની રાઈડો છે. જુઓ મિત્રો અહીંયા ઘણી બધી રાઈડો છે. તો આ જે બધી રાઈડો છે એ નાના બાળકોની છે. જુઓ તમે. તો મિત્રો તમને એમ થતું છે કે આ બધી રાઈડો જ બતાવે છે, પણ એકલી રાઈડો નથી મિત્રો. આ જે તરણેતરના મેળા મિત્રો ઘણા બધા એવા સ્ટોલ છે. તમને તરણેતરના મેળા મિત્રો નાના મોટા એવા ઘણા સ્ટોલ છે. એમ કહેવાય કે જે બહેનો માટે એમ કહેવાય કે પંચને જે સ્ટોલ છે તમે જોઈ શકો છો. જો મિત્રો આ જે સ્ટોલ છે મિત્રો બહેનો માટેનો સ્ટોલ છે. જો મિત્રો અહીંયા એમ કહેવાય કે નાના મોટા પંચ ને એવું ઘણું બધું તમને અહીંયા જોવા મળશે. જુઓ તમે મિત્રો. અને આ તરણેતરના મિત્રોમાં ઘણા એવા સ્ટોલ છે, તમે બધું ખરીદી શકો છો. જો મિત્રો આ છે નાના બાળકો માટેના રમકડા છે. જુઓ તમે, તેમાં રમકડાના ઘણા એવા સ્ટોલ છે મિત્રો, ને બધી અલગ અલગ સ્ટોલ છે. અને મિત્રો આવા તો એમ કહેવાય કે ઘણા સ્ટોલ છે મિત્રો આ તરણેતરના મેળામાં મિત્રો. જેમ કહેવાય કે આપણે આખો દિવસ મિત્રો આપણે તરણેતરના મેળામાં આટા મારીને તો પણ આપણે આખા દિવસની અંદર મેળો બધો જોઈ ન શકીએ, એવડો મોટો મેળો છે મિત્રો. એટલે હું તમને આ વિડીયોમાં એમ કહેવાય કે બધું એકસાથે ન બતાવી શકું, એટલે તમને હું અલગ અલગ વિડીયોમાં તમને બધું અલગ અલગ અપડેટ દેતો રહીશ. તો મિત્રો દરેક અમારા વિડીયોમાં તમે જોતા રહેજો. અને અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, જો અહીંયા એમ કહેવાય કે કિચન છે, જે સાવીઓમાં ટીંગાડવાના આવે કિચન છે. અને એમ કહેવાય કે જે આપણે ફોન મૂકવાના સ્ટેન્ડ છે. જુઓ તમે મિત્રો.
બધું તમને અલગ અલગ જોવા મળશે મિત્રો. તો જો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા એમ કહેવાય કે જે બાળકોના ને એવા સ્ટોલ લાગી જશે જુઓ તમે. ને આ બધા સ્ટોલમાં તમને અલગ અલગ જોવા મળતી હોય છે વસ્તુ. જુઓ તમે, જે વસ્તુ તમારે લેવી હોય એવી તમે જોઈ શકો છો મિત્રો. જુઓ તમે, તો આ છે તરણેતરના મેળો મિત્રો, તમે જુઓ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, જો મિત્રો આજે એમ કહેવાય કે ભાઈઓ માટેનો સ્ટોલ છે. જો મિત્રો એમ કહેવાય કે બેલ્ટ ને ટોપી ને ચશ્મા ને એવું બધું છે. જો તમે જોઈ શકો છો, તો આવા બધા અલગ અલગ સ્ટોલ હોય છે આમાં. જુઓ મિત્રો, તો જો મિત્રો અહીંયા એમ કહેવાય કે નાના નાના ટેડી છે. જુઓ તમે, નાના બાળકો માટે, કારણ કે એવા મસ્ત મજાના છે, ન લેવાય ને તોય લેવાનું મન થાય જોઈને. જુઓ તમે, અને અહીંયા બહેનો માટેનો પંચ છે. જુઓ તમે. તો જુઓ તમે મિત્રો જોઈ શકો છો, આ કંઈક અલગ પ્રકારની રાઈડ છે. જુઓ તમે, તો આમાં પણ બધા મેળામાં જે લોકો આવ્યા છે બધા આનંદ માણી રહ્યા છે. જુઓ તમે. તો મિત્રો અત્યારે જે તમને મોટી મોટી રાઈડો છે એ બધી બતાવી દીધી છે, કારણ કે જો તમને હું બધું બતાવવા રહીશ ને તો મિત્રો આ વિડીયો બહુ લોંગ થઈ જાય અને મોટો થઈ જાય, એટલે હું તમને બધું નહીં બતાવી શકું, કારણ કે અહીંયા જેટલું વિડીયો શૂટ કરીએ ને એટલું મિત્રો અહીંયા ઓછું પડે છે, કારણ કે એક વિડીયોમાં હું તમને બધું નહીં જ બતાવી શકું. એટલે તો મિત્રો તમને અત્યારે આ વિડીયોમાં એમ કહેવાય કે જે મોટી મોટી રાઈડો છે ચાલુ થઈ ગઈ છે એ બધી બતાવી દીધી છે. અને મિત્રો એમ કહેવાય કે તરણેતરના મેળા મિત્રો ઘણી બધી એવી રાઈડો છે અને ઘણા બધા સ્ટોલ છે મિત્રો, જે આખો દિવસ આંટા મારીને તો એ મિત્રો આપણે આંટો ન મારી શકીએ અને તમને એક વિડીયોમાં બધું નહીં બતાવી શકું. તો મિત્રો જે એમ કહેવાય કે ફરી પાછા આપણે બીજા વિડીયોમાં તમને બતાવીશ. તો મિત્રો અમારા દરેક વિડીયો જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયો છે સૌથી પહેલાં તમને જોવા મળે. અને મિત્રો અત્યારે બહુ ટ્રાફિક થઈ ગઈ છે એટલે હવે અમે નીકળી જઈએ બહાર, કારણ કે હવે આ વિડીયો થઈ જશે બહુ લોંગ મિત્રો, મોટો થઈ જશે. તો હવે ફરી પાછા બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય.